પાદરી પૂર્ણ મહામેળોની શરૂઆત આજ થયેલ છે પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભક્તો મંદિરમાં દર્શનમાં આવેલ છે જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્ટ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે પોલીસ ને ટાઈમ સી ટીમ અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે દિવસ શરૂ રહે છે